નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો YNN news. હવે જોઈએ અગત્યના સમાચાર. વડોદરા શહેરમાં નવરાત્રી મહોત્સવ દરમિયાન સામાજિક કાર્યકર કમલેશ પરમારે કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપી રજૂઆત કરી. બહેન દીકરીઓને વિનામૂલ્યે ગરબા રમવામાં પ્રવેશ આપવામાં આવે. સામાજિક કાર્યકર કમલેશ પરમાર આજે મા જગત જગતની મા અંબા માતાનો ફોટો લઈને કલેક્ટર કચેરી ખાતે આવેદનપત્ર આપવા પહોંચ્યા. નવરાત્રિમાં ગરબા રમવા માટે વિનામૂલ્યે પ્રવેશ મળે તે માટે સામાજિક કાર્યકર દ્વારા કલેક્ટર સાહેબશ્રીને રજૂઆત કરી હતી. તમામ ગરબા આયોજકો પાસેથી જીએસટી વસૂલવામાં આવે, સાથે જ તમામ ટેક્સ લેવામાં આવે તેવી માંગ કરી હતી. વડોદરા શહેર કોર્પોરેશન દ્વારા જેટલા પણ ગ્રાઉન્ડ ફ્લોર તેમજ ખુલ્લી જગ્યાઓને જેવી નજીવી કિંમતમાં ભાડેથી આપવામાં આવે છે તેને તાત્કાલિક પરત લેવા વિનંતી કરી. તેમજ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સાથે જ દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબને પત્ર લખીને રજૂઆત કરવામાં આવશે તેવું જણાવ્યું હતું. Reporter Rahul Rajput, YNN news, Vadodara.
વડોદરા શહેરમાં કલેક્ટર કચેરી ખાતે 12 વાગ્યાના સમયથી અહીંયા ગાડી આવ્યો છું, પણ કલેક્ટર સાહેબને માલેતુજારોને મળવાનો સમય છે, પરંતુ એક ગરીબ અને મધ્યમ વર્ગના લોકોની વેદના સાંભળવા માટે સમય નથી તેવું લાગી રહ્યું છે કે વડોદરા શહેર સંસ્કારી નગરીમાં જ્યારે દેશ વિદેશમાંથી લોકો ગરબાના જે રમવા ખેલૈયાઓ અહીંયા આગળ આવતા હોય છે, ત્યારે મહિલાઓ દીકરીઓ માટે વિનામૂલ્યે પ્રવેશ માટે આજે રજૂઆત કરવા માટે આવ્યો હતો, પરંતુ હાલમાં પણ કલેક્ટર સાહેબ અંદર છે, માલેતુજારોને મળી રહ્યા છે, લાખોપતિને મળી રહ્યા છે, એ ગરીબોની વેદના સાંભળવા માટે તૈયાર નથી એવું લાગી રહ્યું છે.
શું શું કે છે અંદર?
હાલમાં તો જે કહેવાય છે કે અંદર જે હવે બહાર નીકળવાની તૈયારી છે, પરંતુ બધા અંદર જાય છે. અમે કલાક અડધો કલાકથી આવ્યા છે, હજુ બેઠા છે અહીંયા.
પીએ જોડે તમે પરમિશન પણ લીધી છે આ બાબતે?
આ પીએ સાહેબ અહીંથી થઈ અહીંથી થઈ ફર્યા કરે છે અને હવે ખબર નહીં હવે આ વડોદરા શહેરનો હું વહીવટ ચાલે છે, સમજાતું નથી.
તો અંદર નહીં જવા દે તો શું કરશો આગળ?
નહીં જવા દે તો અહીંયા જ બેસીશ. માતાજીની આ લોકો અપવાસ આરાધના કરતા હોય છે તો હું પણ માતાજી માટે હું અપવાસ આરાધના કરીશ.
કેટલું યોગ્ય છે કે માતાજીને લઈને તમારે નીચે બેસવું પડે છે?
હા, એટલે પરિસ્થિતિ એ જ છે કે રામના નામે ચૂંટાયેલા જે નેતાઓ છે એમને પહેલે વિચારવું જોઈએ અને આવા કલેક્ટર સાહેબને પણ તાત્કાલિક ધોરણે સૂચનો આપવા જોઈએ, કારણ કે તમામ લોકોની એક સરખી જે વેદના જે સાંભળવાનું જે કહેવાય છે કે સમય હોવો જોઈએ, પરંતુ લાગી રહ્યું છે કે ગરીબ અને મધ્યમ વર્ગની વેદના સાંભળવા માટે વડોદરા શહેરની અંદર કોઈ નથી એવું આજે ચોક્કસ જણાય આવે છે.
જો આજે અહીંયા નહીં મળવા દેશો, આગળનું શું પગલું રહેશે?
આગળનું પછી આપણે જે કહેવાય છે કે તમે એકલા આવ્યા છો એવું કીધું છે, એટલે હવે મને એવું લાગે છે કે આખું ટોળું લઈને આવવું પડશે અહીંયા ગાડી, કારણ કે જ્યારે બી ટોળું લઈને આવીએ છીએ તો 5 જ જણને મળવા દે છે, એટલે કંઈક ને કંઈક નિયમોનું ઉલટ સુલટ કરી રહ્યા છે તેમ લાગી રહ્યું છે.
Subscribe now and press the bell icon. Never miss an update.